અરવલ્લીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. મધ્ય ગુજરાતના વડોદરા, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચમાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના ડાંગ, તાપી, નવસારી, વલસાડમાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, rajkot, jamnagar, પોરબંદર અને junagad માં વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા અને ગીર સોમનાથમાં પણ હળવા વરસાદની આગાહી છે. બોટાદ સહિત કચ્છના વિવિધ તાલુકાઓમાં સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. મહેસાણા જિલ્લાના ગ્રામ વિસ્તારમાં વરસાદનું આગમન થયું છે. મહેસાણાના નાંદસડ, અંબાલિયાસણમાં વરસાદ પડ્યો છે. ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો. સારો વરસાદ થતાં ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. વલસાડ તાલુકા અને શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો. 2 કલાક 2 ઇંચ વરસાદ ખાબક્યો. ભારે વરસાદને કારણે શહેરના નીચલાવાળા વિસ્તારોમાં પાણી ભરાયા, જેથી લોકોને પણ મુશ્કેલી પડી. શહેરના મોગરાવાડી અને છીંટવાડ રેલવે ગરનાળામાં પાણી ભરાયું છે. ગરનાળામાં પાણી ભરાતા વાહન ચાલકો અટવાયા છે.